જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, માતા દુર્ગાના ઘણા સ્વરૂપ હોય છે. મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા અલગ અલગ રીતે કરાય છે, પરંતુ માત્ર માતા દુર્ગાની પૂજા કરવાથી જ બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાનું ફળ મળે છે. મિત્રો, માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે અમુક ખાસ મંત્રોનો જાપ કરવો જોઈએ. આ મંત્રોના જાપથી માતા દુર્ગા તેના ભક્તોને મનવાંછિત ફળ પ્રદાન કરે છે, સાથે જ તેના બધા જ કષ્ટો દૂર કરી તેને સુખી જીવન પણ અર્પણ કરે છે. આજના વિડીયોમાં આપણે માતા દુર્ગાના આવા અમુક ચમત્કારિક ખાસ મંત્રો સાંભળીશું અને સાથે જ આ મંત્રોનો શું અર્થ થાય છે તે પણ આજના વિડીયોમાં સાંભળીશું. જય દુર્ગા માતા. દુર્ગે સ્મૃતા હરસી ભીતિમ સેજ જંતો સ્વસ્થે સ્મૃતા મતિમતીવ શુભામ દદાસી. દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કા ત્વદ્વનિયા સર્વોપકરાણ કરણાય સદાતર ચિત્ત. હે દુર્ગા દેવી, તારા સ્મરણથી તમામ જીવોના તમામ ભયો દૂર થાય છે. સ્વસ્થ ચિત્તે તારા સ્મરણથી મનુષ્યને ઉત્તમ બુદ્ધિ અને શુભતા મળે છે. તું દારિદ્ર્ય, દુઃખ અને ભયને હરણ કરનારી છે. તમારા સિવાય બીજું કોણ છે જે હંમેશા સૌના ઉપકારમાં લાગેલું રહે છે? દેહિ સૌભાગ્યમારોગ્યમ દેહિ મે પરમ સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો જાહિ. મને સૌભાગ્ય આપ, આરોગ્ય આપ, પરમ સુખ આપ, મને રૂપ સુંદરતા, વિજય, યશ આપ અને મારા દુશ્મનોનો નાશ કર. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. ઓમ જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા તમને નમન છે. હિનસ્તિ દૈત્યે જંસી સ્વનેન્યા પૂર્ય યા જગત સા ઘંટા પાતુ નો દેવી પાપેભ્યો નઃ સુતાની.
જે દેવીના ઘંટાના ધ્વનિથી સમગ્ર જગત ગુંજી ઉઠે છે અને દૈત્યોનો નાશ થાય છે, એ ઘંટા સ્વરૂપિણી દેવી પાપોથી અમારું રક્ષણ કરે, જેમ માતા પોતાના સંતાનને રક્ષે છે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિહરે દેવી નારાયણી નમોસ્તુતે. હે દેવી, તું શરણમાં આવેલા ગરીબો અને દુઃખિતોનું રક્ષણ કરતી છે. સર્વજનોના દુઃખહરણ માટે તું હંમેશા તત્પર છે. હે નારાયણી, તમને નમન છે. રોગશેષનાપહંસી તુષ્ટા રુષ્ટા તુ કામાન શકલાનભીષ્ટાન ત્વામાશ્રિતાનાં ન વિપિનરાણાં ત્વામાશ્રિતા રાશ્રયંતા પ્રયાન્તિ. હે દેવી, પ્રસન્ન થઈને તું તમામ રોગોનો નાશ કરે છે અને ક્રોધિત થઈને પણ તું સૌના ઈચ્છિત ફળ આપે છે. તું જે તારો આશ્રય લે છે તેમને કદી દુઃખી થવા દેતી નથી. એવા લોકો તારા આશ્રયમાં ભયમુક્ત બને છે. દુર્ગા દુર્ગાતિશમની દુર્ગા પદવી નિવારિણી દુર્ગમછેદિની દુર્ગસાધિની દુર્ગનાશિની દુર્ગેત્વધારિણી દુર્ગા નિહંત્રી દુર્ગામાપાહા દુર્ગમાજ્ઞા દુર્ગદૈત્યલોકદવાનલા દુર્ગમા દુર્ગમાલોકા દુર્ગમાત્સસ્વરૂપિણી દુર્ગમાર્ગપ્રદા દુર્ગમવિદ્યા દુર્ગમાશ્રિતા. દુર્ગમા જ્ઞાનસંસ્થાના દુર્ગમધ્યાનભાષિની દુર્ગમોહા દુર્ગમગા દુર્ગમાર્થસ્વરૂપિણી દુર્ગમાસુરસહંત્રી દુર્ગમાયુધધારિણી દુર્ગમાગ્નિ દુર્ગમતા દુર્ગમયા દુર્ગમેશ્વરી દુર્ગભીમા દુર્ગભામા દુર્ગભા દુર્ગદારિણી. નામાવલિમિમાં યસ્તુ દુર્ગાયા મમ માનવઃ પઠેત સર્વભયાન્મુક્તો ભવિષ્યતિ ન સંશય. દુર્ગા દુઃખા દુઃખોમાં ફસાયેલો ભક્તોનો ઉદ્ધાર કરતી છે. અઘરા માર્ગો તથા દુઃખદાયક પરિસ્થિતિઓનો નાશ કરતી છે. કઠિન સમસ્યાઓનું સમાધાન લાવનારી અને દુષ્ટતાનો નાશ કરતી દેવી છે. દુઃખમય સ્થિતિમાંથી ઉદ્ધાર કરનાર, દુષ્ટોનો વિનાશ કરનાર, અજ્ઞાન નાશ કરીને જ્ઞાન આપનારી, દૈત્યલોકને દહન કરતી દેવી છે. દુર્લભ છે, દુર્લભ લોકથી સંબંધિત છે.
આપણેના આંતરિક સ્વરૂપનું પ્રતીક છે. અઘરા માર્ગે દિશા આપનારી, દુર્લભ વિદ્યા આપનારી અને દુર્લભ વિદ્યાનો આશ્રય આપનારી છે. જ્યાં દુર્લભ જ્ઞાન સ્થાપિત છે એવી છે. અઘરા ધ્યાનમાં પ્રકાશ આપનારી છે. મોહનો નાશ કરતી, દુર્લભ માર્ગે લઈ જતી અને દુર્લભ અર્થ સ્વરૂપ ધારણ કરતી દેવી છે. દુર્લભ દૈત્યોને સંહાર કરતી, દુર્લભ શાસ્ત્રો ધારણ કરતી, દેવીનું અઘરું સ્વરૂપ ધરાવનારી, દુર્લભ ગમન પથવાળી અને દુર્લભમાં પરમેશ્વરી છે. તીવ્ર અને ભયાનક સ્વરૂપ ધરાવનારી, રૂપવતી, તેજવાળી અને દુઃખદારોનો નાશ કરતી. જે માણસ દુર્ગા માતાની આ પવિત્ર નામાવલીનું પઠન કરે છે તે બધા પ્રકારના ભયો અને દુઃખોથી મુક્ત થાય છે, આમાં કોઈ જ શંકા નથી. આ શ્લોક દુર્ગા માતાના બત્રીસ મુખ્ય ગુણો અને નામોનો ઉત્કૃષ્ટ સરવાળો છે. તેનું નિત્ય પઠન કરવાથી ભય, દુઃખ, અસુરી શક્તિઓ, મોહ અને અજ્ઞાનથી મુક્તિ મળી શકે છે. ભક્તમાં આ આંતરિક શક્તિઓ પણ પ્રગટ થાય છે. દુર્ગે સ્મૃતા હરસી ભીતિમ શેષ જંતો સર્વશ્રદ્ધ સ્મૃતા મતિમતિ શુભામ દદાસી. દુર્ગે દેવી નમસ્તુભ્યં સર્વકામાર્થ સાધિકે મમ સિદ્ધ મમ સિદ્ધમ વા સ્વપ્ને સર્વપ્રદશય. હે દુર્ગા દેવી, તારા સ્મરણથી સર્વ પ્રાણીઓનો ભય દૂર થાય છે. હે સર્વ કામોને પૂરા કરતી દેવી, તને નમન છે. મને યશસ્વી બનાવી શકે એવું છે પણ હોય તે સપનામાં દર્શાવજે. સિદ્ધિ કે અસિદ્ધિ જે કંઈ હોય તે બતાવ. ઓમ એમ હેમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે. આ ચામુંડા માતાનો બીજ મંત્ર છે, જે ભય, અઘટન અને દુશ્મનોથી રક્ષણ આપે છે. ક્રીમ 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 હુમ હુમ હિમ લીમ હિમ હ્રીમ દક્ષિણે કાલિકે cream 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 hum hum હિમ હિમ સ્વાહા. તમને નમન છે. તું પાપોનો નાશ કરતી શક્તિશાળી દેવી છે. આ શક્તિ મંત્ર કાલી માતાનું તંત્ર મંત્ર રૂપ છે, જે ભય અને દુશ્મનોથી બચાવે છે. જય દુર્ગા માતા. મિત્રો, આ બધા જ મંત્રોના ખાલી પઠનથી કે જાપ કરવાથી માં દુર્ગા તમારા બધા જ દુઃખ દૂર કરશે અને તમને ભય અને દુશ્મનોથી પણ બચાવશે, સાથે જ તમને યશસ્વી પણ બનાવશે, તમારી બધી મનોકામનાઓ પર પૂર્ણ કરશે, તમને જ્ઞાની બનાવશે અને તમને એક સારા વ્યક્તિ પણ બનાવશે. જય મા દુર્ગા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.